અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઇવે ઉપર જૂની મામલતદાર કચેરી પાસે દસ ફૂટ કરતા ઊંડો ભૂવો પડ્યો. મંગળવારના રોજ ડ્રેનેજ લાઇનના ચેમ્બર તૂટી જતા ભૂવો પડ્યો હતો. જાગૃત નાગરિક દ્વારા બ્લોકની આડશ ઊભી કરી હતી. રોડના કોર્નર ઉપર જ મસમોટા ભૂવાને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. માર્ગના ખાડા હજુ પુરાયા નથી ત્યાં ભૂવાની આફત વાહન ચાલકો માટે મુસીબત બની હતી.
અંકલેશ્વર શહેરમાં રોડના ખાડા વાહન ચાલકો માટે આફતરૂપ બન્યા છે, જેમાં વધુ એક ઉમેરો થયો છે. અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઇવે પર પાલિકા હસ્તગત માર્ગ પર જૂની મામલતદાર કચેરી પાસે ડ્રેનેજ લાઇન ચેમ્બર બેસી જતા મસમોટો ભૂવો પડ્યો હોવાનું સામે આવ્યું છે. દોઢથી બે ફૂટ પહોળો અને દસથી બાર ફૂટ ઊંડા ભૂવાને લઈ રોડ તૂટી રહ્યો છે. આ પ્રત્યે જાગૃત નાગરિકનું ધ્યાન જતા તેની આજુબાજુ બ્લોક લગાવ્યા છે. જોકે પાલિકા દ્વારા ભૂવાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે ભૂવો જલ્દીથી પૂરી દેવામાં આવે એ જરૂરી બન્યું છે. વાહન ચાલકો માટે બિસ્માર માર્ગ બાદ ભૂવાની આફત મુસીબત સમાન બની જવા પામી છે. પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે તેનું સમારકામ શરૂ કરી ભૂવો પૂરવા માટેની પણ કવાયત શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના આજ માર્ગ પર શ્રીજીની સૌથી વધુ શોભાયાત્રા પસાર થતી હોય ત્યારે શ્રીજી યાત્રાના વિપેક્ષના પડે તે માટે પાલિકા દ્વારા તકેદારીના પગલા લેવા જરૂરી બન્યા છે.